હું છે?
હે બાપુ.
હા.
આ આપ ગીડ્યા એના સોટ ક્યાં ક્યાં નાખ્યા?
હવે તારા બાપ એના સોટક્યા ન હોય ને ઓલું હું કહું ઈ કે.
શું?
બુધિયો ક્યાં?
એ આવે છે. સંડાસ જવા ગયો.
એ બુધિયાને ખબર છે, મને ખબર છે?
હે લે બાપુ, મારો ભાગ ખાવામાં. હે બાપુ.
હા.
હું હારો જ નહીં તે તમારો શ્રીમત કર્યું મેં.
હું હારો પણ હું એમ કહું ઓલો બુધિયો ક્યાં?
બુધિયો આવે એટલે આ બુધિયા.
બુધિયાને ખબર છે.
એમ?
હા.
હે બાપુ.
હા.
તમારા શ્રીમતમાં કેમ ન લઈ ગયા મને?
લઈ જવાનો છે. બુધિયાને ખબર તો આવે.
કોટીનો જાનમાં નથી લઈ ગયા.
આ તમારા પુણ્ય
એટલે
બાપુ.
હે?
કોણ તારો બાપ તું?
ઓ બાપુ, આ બાપુ, ઓલો બાથરૂમ નું બારણું કોને બંધ કર્યું તું?
તારી માઈએ.
ખુલ્લું જ નહીં.
ભૂલ્યું નહીં?
ના.
બહાર આરોડે કરી કોને?
પેલે.
અહીં ક્યાં?
આ અડધું સંડાસ થઈ ગયો ને કણે બાણ.
સાફ કોને કર્યું?
મેં સાફ મેં કર્યું. તમે મારી પાસે સાફ જ કરાવો કાંઈ.
બાપુ, આને છે ને આ યાન્ય જાય છે.
લે, ન્યા જવાય.
તે બાપુ આખું જવાય એવું જ નતું, શાણું થઈ ગયું તું.
કઠણાઈ. આ તો અમારા પુણ્ય.
હા.
એટલે બે દીકરા તમને આભને ટેકા દે એવા મને મળ્યા.
બાપુ.
જાજુ જીવો બટા, જાજુ જીવો. હા.
એ તો એમે હારો તમાર પેટ રહ્યા, નગર થી વાંચ્યા નો.
આ શું આ હું કે છે? કંઈક વાત તો કરો
એવું ન કહેવાય.
હે?
બેટા, સાનો રહી જા હવે.
બા, મારા બાપુએ મને વાડીમાં ઢોલ મારી, કોઈ છોકરાને વાડીમાં મરે.
એ બેટા, સાનો રહી જા લે.
વાડીમાં બુધા, બાપુએ મને વાડીમાં ધોલ મારી, મારા વાડીમાં નાનું મગજ ખાઈ ન જાય.
આ ઢીમણું કેમ થયું?
એ આને માર્યું ભડવાઈએ. હા.
ઓય! કાંઈક જરીક મોઢામાં.
બાપુ, આના રહોડા.
તે.
ઓપરેશન કરવા નીકળે જતો ખોટી.
પણ
નકરા પૈસા જીના બાપ શું કરવા?
પણ આ તારી બાપ રહોળે નથી.
તારા બાપ એમના મારી નાખીશ તું.
આને તું કઈક સમજાય, નકર હું.
રાય તારો બાપ છે એમ ન કહેવાય.
ભલા.
આને એકનો જીવ હમણાં મને.
ઓ ભલા, આ બાપુને કઈ કેવું છે?
તમારો જીવ નહીં છે હે?
તારો નહીં લે.
હે?
ક્યાં જાય છે બધું?
બાપુ, શું છે?
પણ કઈક તમે મોઢામાં જીભ નાખો તો વાત થાય ને કઈ નહીં પડે.
તમે જાન જોડે સાહેબ અમને કેમ ન લઈ ગયા?
હા.
અમે બે ભાઈ બહાર રહ્યા હતા.
આને તું સમજાય સમજાય, જાનમાં કે કેમ ન લઈ. આમ ક્યાં લોથામાં આમ ક્યાં હોય?
પણ તમારા જાનમાં અમારે કઈ વાંધો હતો?
પણ તારા બાપ છોકરા જાનમાં જાય, છોકરા જાનમાં જાય પણ.
હું જ જો તો નતો જો.
આ આવ્યો તો મારો દીકરો. આ આવ્યો.
મને કેમ પૂછ્યો તમે?
આ તો પછી બીજો છે.
તે અમે બે ભાઈ એક માણસ એવી નોખી નોખી માને.
નોખા.
હે?
તું ધારે આવ્યો તો.
એમ?
તો
તારી માં આંખ મારી માં.
આ તો મારી માં છે.
તો તારી માં?
મારી માં રૂમ.
હા, હાલ તાર બાર હરાજ નાખી દી. હે? તાર બાર હાલ આપણે મોરનું થઈ ગયું છે ને એને હરાજ નાખી દીધી.
એય! હવે અત્યારે હરાજ નથી નાખવા.
બાપુ.
હા, સમજો.
ઓ.
હવે તમે બે બરોબર આમ તો મગજ ના છો ને વાત કરી તમારી બે જઈને કરી કરી લો, બે ને મેનેજમેન્ટ કરી લો, દુકાને કયો બે છે, આ એક બે ગાવડા કયો સારવા જાય છે, કઈક વસ્તુ લે મેં માલ કોણ માલ તો હું લઈ પેલા તમે બે વાત કરી લો, કયો મગજમાં હારો.
હા. એટલે તમે જવાના છો?
હું જવાનો હજી વાર છે.
બાપુ, હવે ક્યાંક હેઠા બેહો, હવે તમારે ન જવાય. હવે તમારે ઘર કરીને શું કામ છે?
પણ ન્યા નહીં.
ગાંઠો થયો તો હેઠો નથી બેસતો.
પણ ઘર કરવા નહીં, માલ લેવા.
એ મેં કીધું તો હજી માલ લેવો. આ હારો હારો માલ ગોતે છે. તમારો બાપ આ નહીં ખાવા દાન રવા.
પણ દુકાન તમારી માં રેઢે મેકી છે.
દુકાન?
પણ એ હોપારીનું કે છે.
ક્યાં છો?
એક ઈ માલ મેં કીધું ઓલો માલ લેતો.
હું જાઉં છું માલ લેવા.
હા હા.
દુકાને કયો તું દુકાને કાલ બેઠો તો નામું દેખાડી જાય.
બા, એમે દુકાને નહીં બે બાપુ.
દુકાને કોણ બેઠો તો પેલા?
એમના મેં તો હું તો ખાલી દેવામાં જ રહ્યો તો એ બધું લખતો.
એ બુધિયા, આમ તો ખોટડીનો મારો હક પણ નથી કરતો.
લખતો કયો? પણ આશરી નો કયો હશે?
ઈ કહેતો ને એ હું લખતો.
આમ તો બુધિયા, મારો હક પણ જોવા જાય ને તો એનું જોઈને એનું નક્કી કરીને આવે છે.
પણ ઘડે તું આમ સાંભળ ને, આ ઉતારો હોય મેક ઘડે. અહીંયા ને કોઈ આ બધું મેક. આ તારી માને રાખ ઘડે.
આ હું છે? આવું મોટું લફરું શેનું આવ્યું છે?
બોલો કે છે કે લખતો અને હું દેવા જાતો.
એટલે ત્યાં લખ્યું નતું?
મેં નથી લખ્યું.
તું લખતો તોય.
તમને એ આને તું કઈક સમજાય સમજાય કઈક.
હે બાબુ, આપણે નામે દેવી તો આપણે વધે કે ન દેવી તો?
હા, હાવ નો દેવી તો વધે.
તો અમારે એમ કે નામે દઈ દેવી તો વધે ને.
આપણ નામે દીધું હશે તોય માગવા થાય છે, પણ આમાં કોને કોને દીધું? તમારા બાપ માગવા તો ખરા ને, કાંઈ ને છે જ નહીં.
દુકાનમાં ગાય ને
આ તારી માં મરી જાય છે તો મોઢા મેકવાય નથી.
માલ નથી લે, માલ નથી અમારી દુકાન.
તું એમને દઈ દે તો હોય અહીંયા.
એટલે પછી મેં બોલા બોલા ભાગ લેવા તમે નતા આવતા.
ભાગ લેવા હતો તું પૈસા લેતો.
પૈસા એટલે ત્યાં નથી લીધા પૈસા.
હું તો છૂટા દેતો હતો.
છૂટા ત્યાં દીધા હતા.
હા,
તો પણ છૂટા દીધા એમાંય ગલામ કાંઈ નથી.
તું નોટો પણ નથી દેતો.
નોટ મેં મૂકી દીધી તમને દીધી તો ખોટી નથી, મેં માનવા જ નથી દેતા.
ક્યાં મેકી હતી? પણ આને તું એ આંક્યા તું પાછી થાન કાંઈક સમજાય, આ તારું પૂન તારું સમજાય, કાંઈક સમજાય.
મગજ તમારે મારે છે વાયને ખબર.
એ મારે એકનું થોડું પૂન છે, તમારું પૂન છે.
પણ આ તો કાંઈક પૂન.
એ તો એમે હારા કે તમારા પેટ ના નકર એમે થોડા રેવી.
હા, તો તમે શું કરો?
એમે ભૈયા જાવી તો ગમે.
ભૈયા જાઓ, રોટલો ન કરવો.
હા,
ભૈયા જાઓ,
રાજીપો છે જ તે.
મારે હક પણ કરવું છે કે નહીં કરવું?
પણ કરવું અત્યારે.
પછી શું, હું 35 વર્ષનો થયો પછી મને કોઈ ડોશીએ નહીં.
હા, તારું પાણે વાળ કરી નાખ્યું. પાણે વાળ
પાણી વાળ તારું
મારું લીલ.
ના, એ સમજો, એ બધું બે નું થાય છે.
હા હા
સમજો, શેઠના દીકરાને બહુ જાજો ખર્ચો ન હોય, એને ગમે એને સિદ્ધપુર કે ગમે એને હરામણું કરી
હા હા.
હા, એ તું કરો હું
નાખજો. આ ઓલું નામું હોય એ વાંચીને સંભળાવો, પછી હું તમને કામનું મેનેજમેન્ટ કહી દઉં, આને અહીં જવાનું છે ને આને અહીં જવાનું. આ સંભળાવો, લખ્યું કઈ એ
તે નથી લખ્યું.
મેં મારો અક્ષર ક્યાં છે ખોટી ના
ભાવડી મને આમ કહે તો
માવડે.
માનો બસ.
પણ તે લખ્યું કયા એમ?
એ આ વાહે તો દુકાન બંધ કરું.
લખ્યું છે એમ, લખ્યું કોને?
પણ નથી મારા અક્ષર પણ ઉકલતા.
હવે માલ અંદર આખી વખાર ભરી હતી, માલ જરીએ છે નહીં, રોકડા છે નહીં, તો ગયું ક્યાં?
હે બાપુ, તમે માલ લેવાની જાઓ.
હા.
બાપુ, આ મારું જ લખેલું છે.
હા. હા, તે જો છે. હું કોના ઓલે લેવા જવાનું છે?
રાતા હાડલે રાંડ, પાછળ લઈ ગઈ ખાંડ,
હા, બોલ છે.
ખાંડ.
લીમડા વાળું કે ફળિયું, ખોરડામાં મેં નળિયું, ખૂણામાં જઈને કે કસકામ ગઈ.
ફળ્યું. નળિયું.
તમારા બાપ હવે માગવા ક્યાં જવા?
એ હાલ્યા જાવ આમ તો નાખ આમ દાંડે આમ નાખ.
હવે એ તો હાલ્યા જાય. સમજો બુધિયા, બુધિયા, તું ને તારી માં
ઓ.
હા.
બે જાઓ ઘરે.
ક્યાં? હા.
વાડી આમ તો વૈયા જાઓ, મૂળા બુળા ઉંબળ.
ક્યાં ભાયા છે?
હા, તું ને તારી માં જાઓ મૂળા ઉંબળવા.
અમને મૂળા ઉંમરમાં થાય છે, મારી બાને
બાપુ,
એ તારે કાંઈ મગાવવાનું હે?
અમને મોકલે.
તાવડિયું બાવડિયું?
હા, તાવડી લેતા આવજો.
સમજો, તારી માં તાવડિયું નહીં પૂરું પડવા દે ને તમે આમાં નહીં પૂરું પડે. ઈ રવા દે. ત્રણ તાવડિયું, ત્રણ તવિયા.
ત્રણ,
બોલ બીજું ખાયો કામ નહીં બોલવા.
ગોળા લેતા આવજો, ગોળા.
આયા જાડું રાખ.
ત્રણ તાવડે, ત્રણ ગોળા.
ત્રણ ગોળા, આમરે બે બોયા.
બાપુ, બોયા શું કરવા?
બોયા બધા વાહે ખમખોળવા.
કોટડાના મહેમાન બુધાભાઈ બંધાણી, બુધાભાઈને મોજના 100 રૂપિયા આપે છે.
અપાય.
બોલો તે માત કી જય.
એ આવું ખોટું ખરચ ન કરશે મારા. હે બાપુ, બાપુ મને પૈસા દીધા. હા.
પણ પૈસાનું ક્યાં અત્યારે રોવેશ તું?
તે શેનું રોવું?
આ તારી માયું તાવડિયું નથી, એનું રોવાનું.
કઈ તાવડી નથી.
તારી માને પૂછ ને.
હે?
બાપુ, આ રહ્યો ને એમ કાલ પણાઈ ગયા હતા ભજનમાં હનુમાન દાદે, ત્યાં સોર નો દીકરો સંપલ સોર લીધા કોકના.
હા, હનુમાન.
આ પાછો હું કે ખબર કોઈ ઘરે કેતો નહીં, તારે એમ કેવું નવા સંપલ લીધા.
પણ સિંધુ તું તે એમ કેતો, એમ કીધું કે નવા ખમકાય. તમે બે એમ લગભગ હું મને નહીં હાલે એવું.
હા, તું તું દુકાન ફરી જા. મને બાપુ, મને માં ખબર હોય એ ફરી જાય મારી ઘડીએ.
પાછો મને કે, પાછો કે છે કે સંપલ તો એને સીધા નવા ખમકાય, નવા ખમકાય.
હે બા, સંપલ આપણે મંદિરે લેવી પાપ થાય કે પાપ ન થાય?
હા, બાપ થાય બાપ.
કેટલા મંદિરે ધમકાઈ જાય, અમારો વારો આવે તો અમને મારો.
હાલે.
હવે આમ જો, તમે જાઓ બે કાંઈ કેવા વાડીએ બીયા જાઓ બે.
ક્યાં? હા.
તારી માન બે જો કાંઈક ઝીણું મોટું કામ કરજો ને તને આમ હું કીધું
મને હું કીધું?
હું આને એને હું મગાવ્યું?
શું મગાવ્યું? હે?
શું મગાવ? એ કહેતા મગાવવાનું કેવું જોઈએ?
તો તું રવા દે, આને હું મેકલું. દુધિયા, તને યાદ રહેશે ને?
હા. હા.
ત્રણ તાવડિયું, બે ગોળા, એક તવિયો અને એક કથરોય અને એક ગુજર.
હા. હા, લાવો પૈસા જો.
કેટલું મગાવ્યું?
ત્રણ તાવડીઓ, એક કચરો, એક તૈયો.
તવિયો નહીં, તાવી તો તારો બાપ કીધો તો.
તારી સાથે તમારે શું કરવાનું?
એ તું નો તું જા, આ ક્યાંય ઓલી વાટે પડે.
હાલો કયો મને ફરીને હાલો.
હા,
બોલો.
ત્રણ તાવડી, ત્રણ તવિયા, ત્રણ ગોળા.
ત્રણ તાવડી, ત્રણ તવિયા, ત્રણ ગોળા.
બસ બધું ઓર્ડર દીધું ને?
હા, રેડી.
હા, સાંભળે, બે બોલ્યા નાખ દે.
બાપુ બોલ્યાનું કે
બોયા ના લેવાય, ભૂલી જાય છે. બોયા નહીં.
તો તમે બે જાઓ લેવા કે એક જઈશો?
બે જાય, બે જાય.
તો બે સમજો, રાધા માસીને કહીજો પૈસા પૈસા નથી આપ્યા, આપણે જાહેર છે એ જાહેર લેતા જાઓ.
હા.
અને પછી રાધા માસી પાસે બધું લઈને ગાયો કા ફટાફટ ઉગાડજો અને પછી રાઈન નાખજો. અને તું આ શાક મોળાવા રે તારી માને.
હે બા, તેમ શાક ને મોળે હતું, તમે આવડા મોટા થયા તો મારી પાસે શાક મોળો.
હા. ના ના.
પણ જ્યારે હોય તો મારે શાક મોળો. એ બા,
હા, સાનો રહેતો. અલા મારમાં બિચારા વાગે.
એ બા, એ મારી, એ મારી, આ ભાઈ બા,
હા.
આમાં જીભ નાખ ને ઘડે.
ખોટાઈ નો બે એક પણ થઈ જાવ છો
પણ આ બધાય માયા ગામ ભેળું કર્યું.
તે ગામ તો આમનું બેઠું, હું શું કરું એમ?
પછી આ શેઠનું ઘર છે એટલે બીજું કાંઈ
શેઠ નું ઘર છે તે થોડું.
હાલ વાત સાંભળ, હું જાઉં છું અને તું હાલ.
હા હા. અરે હાલ.
હા
ઉપાડવા જાવ. હાલો.
બાપુ, તમે આવી ને તો તમે લહણ ખોલી નાખજો.
હા હા, કઈ વાંધો નહીં,
મને મારી માને લહણ બોલાવે.
કઈ વાંધો નહીં, હાલ જાઓ.
હા હા.
બાપુ, લહણ નો ખોલવું પડે.
એ બેટા બે બાપતા નહીં હો, બાપતા નહીં બે.
હે બા, નો બા, બા બા, હું નહીં બા, બા, હું નહીં બા,
બેટા,
બા.
બહુ ખામાં શરદી થઈ જાય છે. આ ઠેલો લેતો જાય તારો.
ચાર હતા, ગયા ક્યાં બધા?